થાકી ગઈ છું હવે હારી ગઈ જિંદગીથી સંબંધો સાચવતા સાચવતા જ પોતે વિખરાઈ ગઈ છું બધાનું સારું કરવા છતાં મારી સાથે જ કેમ આવું થાય છે હવે નથી સહન થતું એવું લાગે છે ને કે હું એકલી જ છું આ જગતમાં કોઈ છે જ નહીં મારું હે કાના હવે નથી સહન થતું નથી થતું મને માફ કરજે કાના આ શરીર હું ત્યાગું છું માધવ હવે જીવવાની તાકાત નથી મારામાં શક્તિ નથી માફ હે પ્રભુ મારા છેલ્લા વંદન સ્વીકાર કરો

દીકરી બહુ જ સારું કામ કર્યું છે ત્યાં આજે ભગવાન તને હંમેશા ખુશ રાખે બાબા આખી જિંદગી મેં સારા કામ કરવાના જ પ્રયત્ન કર્યા છે પણ લાગે છે ને કે ભગવાન એ મારા જીવનમાં ખુશી ક્યાં લખી જ નથી એવું તને લાગે છે તો પછી મારા સારા કર્મોના ફળ ક્યાં છે દીકરી માણસ એ બધા જ કામ તેનો ફળ પામવાની ઈચ્છા વગર જ કરવા જોઈએ કર્મફળ ઈશ્વરને સોંપીને જ હંમેશા જીવન આગળ વધારવું જોઈએ આ બધી તો વાતો છે ખાલી બાબા ના દીકરી જે મનુષ્ય કર્મફળ ઈશ્વરને સમર્પિત કરીને પોતાનું કર્તવ્ય કર્મ કરે છે એ ઈશ્વરને ખૂબ જ પ્રિય હોય છે ઘણા લોકો પોતાના જીવનમાં આવતી નાની મોટી ઘટનાઓથી એટલા બધા હલી જાય કે પોતાના જીવમાં શરીરનો નાશ કરવાનો વિચારે છે પણ જીવવાનો કોઈ હેતુ જ ના બચે તો શું કરવાનું પોતાની જાતને ઈશ્વરને સમર્પિત કરીને એમના પર વિશ્વાસ રાખ બધું જ સારું થઈ જશે દીકરી જો કોઈ સૌથી મોટો પાપી હોય અને એ પણ ઈશ્વરના દિવ્ય જ્ઞાનને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે ને તો એ પણ દુઃખોના સાગરને પાર કરી લે છે તો પછી પ્રભુ ભક્તોનું તો શું કહેવું તો પછી તમારો ઈશ્વર દુઃખ કેમ આપે છે દુઃખ દુઃખ તો પોતાના કર્મ આપે છે પણ હવે તો ઈશ્વર પરની શ્રદ્ધા ડગી ગઈ છે મને મારા સવાલોના જવાબ કોણ આપશે દીકરી મને પાણી આપના હા બાબા બેસો હું લાવું છું વાત તો સાચી છે શું ખબર પ્રભુ મને મજબૂત બનાવવા માંગતા હોય મારા જીવનમાં મારા માટે જે ના સારા સંબંધો હોય એને દૂર કરીને મારું જ ભલું કરતા હોય એકલતા આપીને મને પ્રભુ ભક્તિમાં વાળવા માંગતા હોય પણ પ્રભુ સાથ તો આપશે ને હું બાબાનો આભાર તો માનું આજે એમના લીધે થઈને મારા મનમાં શાંતિ થઈ ગઈ હું એક પાપ અધર્મ કરતા અટકી ગઈ બાબાને થેન્ક્સ કહો લો બાબા પાણી जब तक ये धुरा मेरे हाथों में तुम्हारे मन को कभी भटकने नहीं दूंगा पार रथ युद्ध का हो या जीवन का मैं उत्तम साथी हूं पार हे प्रभु મને માફ કરજો તમારા પરનો વિશ્વાસ ડગાવવા માટે હું બોલી ગઈ હતી કે જ્યાં સુધી જગત ના નાથ જગન્નાથ હાજરા હજુર છે ત્યાં સુધી પ્રભુ ભક્તો નું કોઈ જ ખરાબ ના કરી શકે ઇવન એ પોતે મનુષ્ય પણ જય શ્રી કૃષ્ણ